Savarkundla પોલીસ દ્વારા હુમલાના મામલે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલું છે. Savarkundla શહેર ભાજપ મંત્રી સહિત ત્રણ આગેવાનો ઉપર હુમલાના મામલે Savarkundla હિન્દુ સંગઠનો દ્વારા જાહેર માર્ગો ઉપર આવી આક્રોશ વ્યક્ત કરવામાં આવેલો હતો. Savarkundlaના ધારાસભ્ય મહેશ કસવાળાએ પોલીસની કામગીરી સામે નારાજગી વ્યક્ત કરેલી હતી. સમગ્ર ઘટનાના રાજ્ય સરકાર સુધી ઘેરા પ્રત્યાઘાતો પડતા પોલીસ એક્શનમાં આવી ગયેલી હતી. ઘટના સ્થળે પોલીસ દ્વારા ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવેલું હતું. ASP Valay Vaidya, Rajveer Gadhvi, special operation branch અને સ્થાનિક અધિકારીઓ સહિત પોલીસ બેડા દ્વારા કાયદો વ્યવસ્થા જાળવવા લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવેલો હતો.
કોઈ પણ ગુનો બનતો હોય છે એમાં એ એક ઇન્વેસ્ટિગેશનની રિક્વાયરમેન્ટ છે કે ગુનો કઈ રીતે બન્યો એનું રિકન્સ્ટ્રક્શન, અને કોઈ જાતનું એમાં કોઈ હથિયારનો ઉપયોગ થયો હોય તો એ જો આરોપી બતાવવા માગે તો એ આરોપીને જ ખબર હોય કે એ હથિયાર ક્યાં સંતાડવામાં આવેલું હોય છે. તો એ રિકન્સ્ટ્રક્શન અને ડિસ્કવરી પંચનામું કરવાનું હોતું હોય છે. તો આમાં પણ આરોપીએ જણાવેલું હતું કે એણે જે હથિયાર જે યુઝ કર્યું હતું એ ક્યાં સંતાડવામાં આવેલ છે એને જ ખબર છે. જેથી એમણે વોલન્ટરીલી અમને બતાવ્યું હતું કે ભાઈ, હું તમને બતાવીશ કે મેં હથિયાર ક્યાં છુપાડેલું હતું. અને એના ઉપરાંત એક અમારે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું હતું, કરવાનું હતું, જેને લીધે આપણે આજે આ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરી રહ્યા છે. કોઈપણ જાતની લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશન ન બગડે અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલ છે.